અધ્યાય બીજો યોગ સંજયે ધૂતરાષ્ટને ઉદ્દેશીને કહ્યું હે રાજન કરુણાથી ઘેરાયેલા અને ભરી વ્યાકુળ આંખોવાળા અર્જુનને કેદ પામતો જોઈ શ્રીકૃષ્ણે કહ્યું હે અર્જુન આ વસમી વેળાએ આર્યોને ન શોભે એવો સ્વર્ગ પ્રાપ્તિમાં અવરોધકની કીર્તિનાશક વિષાદ તને ક્યાંથી થયો નિર્બળ ન બન આ તને શોભતું નથી મનની નિર્બળતાને ત્યાગી વીરોની જેમ ઊભો થા અર્જુને જવાબમાં પૂછ્યું હે મધુસૂદન યુદ્ધમાં પૂજનીય ભીષ્મને દ્રોણ સામે હું બાણોથી કેવી રીતે લડી શકું આવા મહાનુભાવોને હણવા કરતાં તો ભિક્ષાનું અન્ન ખાવું વધારે સારું છે મારા વડીલોને હણીને મારે લોહીથી ખરડાયેલા ભોગો જ ભોગવવા પડે જેઓને હણીને અમે જીવવા ઈચ્છતા નથી તે કૌરવો તો સામે ઉભેલા છે હું મૂંઝવણમાં છું તેથી મને કોઈ કલ્યાણકારક ઉપાય હોય તો બતાવો મારા શોકને શાંત કરવા સ્વર્ગનું રાજ્ય પણ સમર્થ નથી સંજય ધૃતરાષ્ટ્રને ઉદ્દેશીને કહ્યું હે રાજન હું યુદ્ધ નહીં કરું બોલી અર્જુન ચૂપ થઈ ગયો તેનો જવાબ આપતા શ્રી કૃષ્ણે હસતા હસતા અર્જુનને કહ્યું તું ડાહી ડાહી વાતો કરીને જેનો શોક કરવા યોગ્ય નથી તેનો શોક કરે છે જ્ઞાનીઓ મરેલા કે જીવતાનો શોક કરતા નથી આ જન્મ પહેલાં હું તું કયા રાજાઓ ન હતા એવું નથી ને હવે પછી આપણે નહીં હોઈએ તેવું પણ નથી આથી કોઈ વસ્તુનો શોક કરવો યોગ્ય નથી આજે આપણને આ દેહ મળ્યો છે તેમાં બાળપણ જુવાની ઘડપણ ક્રમે ક્રમે આવે છે તેમાં દેહ પછી બીજો દેહ પ્રાપ્ત થાય છે તે નિશ્ચિત જાણ તેથી બુદ્ધિમાનો શોક કરતા નથી ટર તાપ ગરમી સુખ દુઃખ આપવાવાળા આ વિષયો અને ઇન્દ્રિયોનો સંયોગ ક્ષણિક છે અનિત્ય છે તેને તું સહન કર તેને વર્તી હર્ષ શોકનો ભાગીદાર ન હો જે સહન કરે છે તેને મન સુખ દુઃખ સમાન છે આમ સમજદાર ધીર પુરુષ મુક્તિ મેળવે છે ઠંડી ગરમી સુખ દુઃખ આ બધા અસત પદાર્થ છે આ બધા આત્મામાં રહેતા નથી આમાં તો સત સ્વભાવ છે તેનો નાશ કોઈ પણ સમયે થતો નથી કોઈ પણ આત્માનો નાશ કરી શકતો નથી આથી મોહથી ઉત્પન્ન થયેલા શોકનો ત્યાગ કરી યુદ્ધ માટે તૈયાર થઈ જાય ધર્મનો ત્યાગ ન કર જે આત્માને મારનારને મરણ યોગ્ય માને છે તે બંને સમજતા નથી ખરેખર આત્મા કોઈને મારતો નથી કે કોઈની દ્વારા મરાતો પણ નથી આત્મા કદી જન્મતો નથી મરતો નથી શરીર નાશ થતાં તેનો નાશ થતો નથી જેમ મનુષ્ય જૂના વસ્ત્રો ત્યજી નવા વસ્ત્રો ધારણ કરે છે તેવી રીતે આત્મા જૂનો દેહ ત્યજી નવો દેહ ધારણ કરે છે આ આત્માને શસ્ત્ર છેદી શકતા નથી અગ્નિ બાળી શકતો નથી પાણી ભીંજવી શકતું નથી વાયુ ફૂકવી શકતો નથી આમ આત્મા ન કાપી ન બાળી ન ભીંજવી ન સુકવી શકાય તે સ્થિતિવાળો છે તે સર્વવ્યાપી સ્થિર અચલ ને સનાતન છે ઇન્દ્રિયોથી તે જાણી શકાતો નથી તે મનથી પર અને વિકાર રહિત છે તેથી શોક કરવો યોગ્ય નથી જો તું આત્માને જન્મનાર ને મરનાર માનતો હોય તો પણ તારે શોક કરવો ન જોઈએ કેમ કે પ્રાણીઓ જન્મે છે તે મરે છે જે મરશે તે જન્મશે આત્મજ્ઞાનનો વિષય ગંભીર છે કેટલાક તેને અલૌકિક હોવાને લીધે વિસ્મયથી જુએ છે કોઈ આશ્ચર્ય રીતે કહે છે ને કોઈ આશ્ચર્ય રીતે સાંભળે છે તો કોઈ સાંભળીને પણ આત્માને જાણતો નથી તે દરેકના શરીરમાં મારી શકાય તેવો હોય છે ક્ષત્રિયના માટે ધર્મયુદ્ધ અધિક કલ્યાણકારી છે જો તું આ ધર્મયુદ્ધ નહીં કરે તો સ્વધર્મ અને કીર્તિને ગુમાવીને પાપનો ભાગીદાર થઈ બધા શત્રુઓ તારી નિંદા કરશે કે અર્જુન બીકને લીધે રણભૂમિમાંથી પીછે હટ કરી ગયો ન કહેવાના વચનો બોલશે તેના કરતાં વધારે દુઃખ છું તું યુદ્ધમાં માર્યો જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ ને જીતીશ તો રાજ્ય ભોગવીશ માટે અર્જુન તું યુદ્ધ કર જો તને પાપનો ભય લાગતો હોય તો સુખ દુઃખ લાભ હાનિ જય પરાજયને એક સરખા માની યુદ્ધ કર તેથી તને પાપ લાગશે નહીં આ વાત થઈ જ્ઞાન માર્ગની હવે તને નિષ્કામ કર્મયોગ વિશે કહું જે જ્ઞાનથી મુક્ત થઈ તું કર્મબંધનને ત્યજીશ નિષ્કામ બુદ્ધિવાળા થવાથી કર્મબંધનનો નાશ થાય છે આ નિષ્કામ કર્મયોગમાં વધારે ઓછું પ્રમાણ હોવાથી પ્રારબ્ધ કર્મનો નાશ થતો નથી તેમ વિપરીત ફલસ્વરૂપ દોષ પણ થતો નથી આથી કરીને નિષ્કામ કર્મ માટે કરેલો થોડો ઉપાય જન્મ મૃત્યુના ભયથી મનુષ્યને મુક્ત કરે છે આ ઈશ્વરની આરાધના માટેના કર્મયોગમાં એક નિશ્ચયાત્મક બુદ્ધિ હોય છે જે ઈશ્વરની ભક્તિથી થવા થવાશે તેમ માને છે જ્યારે કામનાઓથી ભરેલા અજ્ઞાનીઓ કેવળ ફલસ્મૃતિમાં પ્રીતિવાળા અને સ્વર્ગને જ સર્વોત્તમ માનનારા હોવાથી તેઓ કેવળ ભોગો અને ઐશ્વર્ય તરફ દોરી જનારી જન્મ તથા કર્મફળની સમજૂતી આપનારી ને ખાસ ક્રિયાઓ અને વિધિઓ દર્શાવતી વાણી બોલે છે આથી લોકોની બુદ્ધિ સમાધિમાં સ્થિર રહી શકતી નથી ખરેખર સ્થિર બુદ્ધિની ખાસ જરૂર છે સુખ દુઃખ ઠંડી ગરમી રાગ દ્વેષ આદિનો ત્યાગ કર નિત્ય તત્વનો આશરો લે સાંસારિક વસ્તુ પ્રાપ્ત કરવાને તેને રક્ષવા પ્રયત્ન ન કર પણ હંમેશા આત્મપરાયણ થા જે રીતે જળથી ભરેલ મોટા જળાશયથી કાર્ય થઈ શકે છે તે નાના તરખા જળાશયથી પણ થઈ શકે છે તે પ્રમાણે વેદોમાં કહેલા કામ્ય કર્મોના જે ફળ છે તે બ્રહ્મમાં એક નિષ્ઠા રાખવાથી બ્રહ્મરૂપ બનીને આપોઆપ પ્રાપ્ત થાય છે તને કેવળ કર્મ કરવાનો અધિકાર છે બંધનમાં નાખનાર કર્મ ફળના અધિકારનો વિચાર તું ન કર સિદ્ધિ અસિદ્ધિમાં સમાન થઈ કર્મો કર આ મેં સમત્વ જ્ઞાનનો યોગ કહ્યું આ સમત્વરૂપી બુદ્ધિ યોગવાળો મનુષ્ય આ લોકમાં પાપ પુણ્યને પરમેશ્વરની કૃપાથી દૂર રાખી શકે છે આ સમત્વરૂપી યોગ માટે ઉપાય કર કૌશલ્યપૂર્ણ કર્મ કરવું એ યોગ છે જ્યારે તારી બુદ્ધિ મોહ સંકટથી મુક્ત થશે ત્યારે અહિક અને પરલૌકિક ભોગોથી તું વિરક્ત થઈશ અનેક પ્રકારના સિદ્ધાંતો સાંભળીને વિભ્રમમાં પડેલી તારી બુદ્ધિ જ્યારે ઈશ્વરના સ્વરૂપમાં આચલ સ્થિર બનીને રહેશે ત્યારે તત્વજ્ઞાન ફળને મેળવી શકીશ અર્જુન બોલ્યો હે કૃષ્ણ સમાધિમાં રહેલા સ્થિત પ્રજ્ઞના સ્થિર બુદ્ધિવાળા મનુષ્યના લક્ષણ શા છે તે કેમ બોલે છે કેમ બેસે છે અને કેમ ચાલે છે શ્રી કૃષ્ણે જવાબ આપ્યો હે અર્જુન જ્યારે મનુષ્ય મનમાં રહેલી સર્વકામનાઓને ત્યજી દઈ આત્મા વળી આત્મામાં સંતોષ માને છે તેને સ્થિત પ્રજ્ઞ કહેવામાં આવે છે જે દુઃખથી દુઃખી અને સુખથી સુખી થતો નથી વળી તે રાગ ભય તથા ક્રોધથી પર છે તેને સ્થિત પ્રજ્ઞ કહેવામાં આવે છે તે સર્વમાં આસક્તિ વિનાનો ને સારી નરતી બાબતમાં હર શોક પામતો નથી તેની બુદ્ધિ સ્થિર છે કાચબો જેમ પોતાના બધા અંગોને પોતામાં સમાવી લે તેવી રીતે આ યોગી પુરુષ પોતાની ઇન્દ્રિયોના વિષયો પોતાનામાં સમાવી લે છે હે અર્જુન ઇન્દ્રિયોને કાબૂમાં રાખવી ને વશ કરવી યોગી પુરુષો માટે સરળ છે કેમ કે તેઓ મારામાં તન્મય રહે છે ત્યારે બ્રહ્મનો સાક્ષાત્કાર થાય છે અસંયમી મનુષ્યની બુદ્ધિને મન સ્થિર નથી હોતા કેમ કે તેનું ચિત્ત ચંચળ ઇન્દ્રિયો હરી લે છે માટે સાધકે ઇન્દ્રિયોને વશ કરી એકાગ્ર ચિત્ત થઈ મારામાં મન લગાવવું જોઈએ જે મનુષ્યની ઇન્દ્રિયો કાબૂમાં છે તેની બુદ્ધિ સ્થિર હોય છે વારંવાર વિષયોની કામના કરતા મનુષ્યને તેઓમાં આસક્તિ થાય છે આસક્તિથી કામના થાય છે કામનાથી ક્રોધ થાય છે ક્રોધથી મૂઢતા આવે છે અને મૂઢતાથી સ્મૃતિનો નાશ થાય છે સ્મૃતિના નાશથી બુદ્ધિનો નાશ થાય છે બુદ્ધિના નાશથી મનુષ્ય સંપૂર્ણપણે નાશ પામે છે પ્રસન્ન ચિત્તવાળા મનુષ્યની બુદ્ધિ જલ્દી સ્થિર થાય છે અસંયમીની બુદ્ધિ સ્થિર થતી નથી તે અશાંત રહે છે જેને શાંતિ નથી તેને સુખ ક્યાંથી પ્રાપ્ત થાય જેને બધી બાજુથી ઇન્દ્રિયોના વિષયોનો નિગ્રહ કર્યો છે તેની બુદ્ધિ સ્થિર થાય છે જે જ્ઞાન જ્ઞાનદશા બધા પ્રાણીઓની રાત્રિ છે તેમાં સંયમી જાગે છે ને જે ભોગેચ્છામાં પ્રાણીઓ જાગે છે તે પરમાત્મામાં જોતા મૂમિની રાત્રિ છે ઘણી નદીઓનું પાણી સમુદ્રમાં ઠલવાય છે છતાં સમુદ્ર પોતાની મર્યાદા છોડતો નથી તે જ પ્રમાણે સ્થિર બુદ્ધિવાળા મનુષ્યમાં બધા જ દુઃખ ભોગ વિકારને ઉત્પન્ન કર્યા વગર સમાઈ જાય છે ને તે મનુષ્ય પરમ શાંતિ મેળવે છે જ્યારે ભોગની ઈચ્છાવાળા મનુષ્યને ક્યારેય શાંતિ મળતી નથી જે મનુષ્ય બધી જ તમન્નાઓને છોડીને મમતા રહિત અહંકાર રહિત અને સ્પૃહારિત થઈને જીવે છે તે શાંતિથી જીવે છે હે અર્જુન આને સ્થિત પ્રજ્ઞની દશા કહેવામાં આવે છે અને પામ્યા પછી મનુષ્યને કોઈ પણ બાબતમાં મોહ થતો નથી અંતકાળે તે આ અવસ્થામાં રહેવાવાળાને બ્રહ્મ નિર્વાણ પ્રાપ્ત થાય છે ઈતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં તંક યોગ નામનો બીજો અધ્યાય સંપૂર્ણ કૃષ્ણ કનૈયા લાલ